આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર ત્રણસો ને ચાર, બાળ લીલાના અવગાહનનું ફળ આપણે આજે એ લઈએ. પાંચા બાબા કશરદાસને સમજાવે છે કે બાળ લીલા બોલવાથી, રોજે નિત્ય બોલવાથી શું ફળ મળે? પાંચા બાબાએ કહ્યું, કશરદાસ ધ્યાન દઈને સાંભળ, પ્રભુની બાળ લીલાનું અગાધ મહાત્મ્ય છે. પુષ્ટિમાર્ગમાં પ્રભુજીની બાળલીલા સર્વોપરી ફળરૂપ સ્વરૂપ ગણાય છે. બ્રહ્માદિક, શેષ, નારદ, શારદ, સુરનર, શિવજી જેવા જે લીલાને સમજવા માટે અહોર્નિશ પ્રયત્ન કરે છે, યત્ન કરે છે, છતાં પાર પામી શકત નથી, શકતા નથી. સદા જેના ચરણકમળની પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, છતાં પ્રભુજીની અનંત અગોચર અલૌકિક દિવ્ય લીલાનો પાર પામી શકતા નથી. કોણ? આ બધા દેવતા પણ પાર પામી શકતા નથી એવું કહે છે. તે લીલાનો અનુભવ કરાવવા પ્રભુજી પોતાના નિજ અંતરંગ સેવકના તન મનના પ્રાણરૂપ બની ગયા છે, બની જાય છે. એટલે કે એ લીલાનો અનુભવ સેવકોને છે. નિજજનોનો સર્વથા નિરોધ પોતાના સ્વરૂપમાં કરાવી દિવ્યાનંદનો અનુભવ કરાવી તે લીલાનું રસદાન કરે છે, જેનાથી પોતાના નિજજનને પ્રભુના સ્વરૂપમાં પ્રેમ, આસક્તિ, વ્યસન સહજ સિદ્ધ થાય. એટલે પ્રેમ, આસક્તિ, વ્યસન પણ સિદ્ધ થવું બહુ અઘરું છે, પણ જો આ બાળ લીલા બોલીએ તો એ સહજ સિદ્ધ થઈ જાય. એટલું બધું કહી દીધું આપણને પાંચા બાબાએ. બાળલીલા તે પુષ્ટિ પ્રમેય બળની જ લીલા છે. તેના શ્રવણ, સ્મરણ, મનન મનનથી પ્રભુજીની દિવ્ય લીલાનો સાક્ષાત અનુભવ અવશ્ય થાય છે. તે તેની ફલશ્રુતિ છે તેમ જાણજો. એટલે કે બાળ લીલા આપણે નિત્ય બોલીએ, પુસ્તકમાં આપેલી છે, પોથીમાં આપણા. બાળ લીલા બોલીએ, નિત્ય બોલવાથી ઠાકોરજીની દિવ્ય લીલાનો સાક્ષાત અનુભવ અવશ્ય થાય છે. અવશ્ય ઉપર ભાર મૂક્યો છે કે થાય જ છે, એટલે આપણને સાક્ષાત દર્શન થાય બાળલીલાના. જો કશરદાસ, જો પ્રભુ પોતાનું સ્વરૂપ શું છે તે ન જણાવે તો પ્રભુના સ્વરૂપનો ભાસ ન પડે. માટે જીવને પ્રભુ પોતાનું સ્વરૂપ શું છે તે જાણવા માટે જ અલૌકિક દિવ્ય લીલા ચરિત્ર દ્વારા જીવને સ્વરૂપ નિષ્ઠા કરાવે છે. એટલે કે ઠાકોરજી જ પોતે આવા લીલા ચરિત્ર દેખાડીને સ્વરૂપ નિષ્ઠા કરાવે છે. તે લીલાના સાક્ષાત દર્શન જે જે ભગવદીઓને થયા છે તેમણે તે પ્રભુની લીલાને યશ ગુણગાન દ્વારા કીર્તન સ્વરૂપે પ્રગટ કરી છે.
તે ગુણગાન દ્વારા બીજા અનેક જીવો પ્રભુના યથાર્થ સ્વરૂપને જાણીને ભગવદ લીલામય બની જાય છે. એટલે કે જેમણે પ્રત્યક્ષ કીર્તન, જેમણે પ્રત્યક્ષ દર્શન કર્યા એ કીર્તનના સ્વરૂપમાં પ્રગટ કર્યા, એટલે કે કીર્તન જ વર્ણન છે ઠાકોરજીની બાળલીલાનું. હવે એ કીર્તન જે વર્ણન કર્યું છે એ કીર્તન જે જે વ્યક્તિ ગાય, ઠાકોરજીના સેવકોનું ગુણ એ ગુણગાન કરે કીર્તનનું, તો પણ એ લીલાનો અનુભવ થાય જે લીલા ભગવદીઓને અનુભવ થયો છે અને કીર્તન પ્રગટ કર્યું, એવો જ અનુભવ ગાવાવાળાને પણ થાય એવું કહે છે. ભગવદ લીલા ચરિત્રોને કીર્તન દ્વારા ગવાતી ભગવદ લીલા સાક્ષાત સ્વરૂપ જ છે. પ્રભુ બાલ ચરિત્ર કરીને આનંદ રસનું દાન કરે છે. આ વિષય અહીંયા જ આટલો જ છે, ત્રણસો ને ચાર ત્રણસો ને પાંચ પાના નંબર ઉપર. આ વાત ઉપરથી આપણે જાણ્યું કે જ્યારે ઠાકોરજીના લીલાનું સ્વરૂપ આપણે જાણવું હોય તો બાળ લીલા નિત્ય બોલીએ તો એ બાળ લીલા પોતે જ એટલું બધું ફળરૂપ છે જેનાથી ઠાકોરજીની દિવ્ય લીલાનો અનુભવ થાય. જે ભગવદીઓને થયો છે એ જ આપણને કરાવે, એ ગાઈએ તો એ ભગવદીઓની કૃપાથી આપણને અનુભવ થાય. તો બાળ લીલા આપણે પુસ્તકમાં છે, એ આપણે બોલી શકાય, વાંચી શકાય, નિત્ય કરી શકાય. એના ફળની આજે આપણે વાત કરી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.